નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી YouTube channel government job info પર. આજે આપણે અહીંયા વાત કરવાના છે કે જે હાલમાં અમદાવાદમાં EWS two Awas Yojana માટે ફોર્મ ભરાવાના ચાલુ છે, તેના અંતર્ગત તેમાં સૌનો એક ક્વેશ્ચન રહે છે મિત્રો કે સોગંદનામું શું છે, સોગંદનામું કેવી રીતે ભરવું, સોગંદનામું ફરજિયાત છે કે નથી ફરજિયાત, તેના વિશેની સંપૂર્ણ માહિતી વિશે અહીંયા વાત કરવાના છે આપણે. વિડીયોમાં સોગંદનામુંનો એક નમૂનો આપવામાં આવ્યો છે, તેને કેવી રીતે ભરવું આપણે, તેમજ અગત્યના જે નિયમો છે તેના વિશે અહીંયા વાત કરવાના છે મિત્રો. તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો. જો મારી ચેનલ પર તમે નવા હો તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ બેલ આઇકન દબાવજો, એટલે કે આવી નવી નવી યોજનાઓ તેમજ વિવિધ જે સરકારી ભરતીઓ છે તેના વિશેની માહિતી મળતી રહે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે અમદાવાદમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ હાલમાં ભરાઈ રહ્યા છે. તમને ખ્યાલ જ છે મિત્રો, પંદર માર્ચથી ચાલુ થઈ ગયા છે અને તેર મે સુધી આ ફોર્મ ભરાશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ત્રણ જગ્યાએ એક હજાર પંચાવન જે ઘર બની રહ્યા છે. આ ઘરની ફાળવણી ઓનલાઈન ડ્રો સિસ્ટમ દ્વારા થશે, એ બધાને ખ્યાલ જ હશે. કોમ્પ્યુટરાઇઝ ડ્રો સિસ્ટમ હશે. અહીંયા ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખની વાત કરીએ તો તેરમી મે બે હજાર ચોવીસ સુધી છે. એવામાં અરજદારો માટે એક અગત્યનો અહીંયા પ્રશ્ન રહે છે કે સોગંદનામું અહીંયા આપવાનું રહેશે, તો આ સોગંદનામું શું છે તેનો એક નમૂનો અહીંયા આપવામાં આવ્યો છે, તેમજ તે કેવી રીતે ભરવું તેની એક માહિતી અહીંયા આપવામાં આવી છે. સોગંદનામું મિત્રો આપણે ઓનલાઈન ફોર્મ સાથે જ સબમિટ કરવાનું રહે છે. આપણે ધ્યાને રાખવાનું રહેશે કે જે સોગંદનામું છે તે તમારે ભરી અને તમારે ઓનલાઈન જે તમે ફોર્મ ભરો છો તેમાં જ તમારે ઓનલાઈન સબમિટ કરવાનું રહેશે. જોઈએ આપણે નમૂનો. મિત્રો, તમારી સ્ક્રીન સામે દેખાઈ રહ્યું છે તે તમને સોગંદનામુંનો એક નમૂનો દેખાઈ રહ્યો છે. હું વિગતવાર તમને સમજાવું છું. આ સોગંદનામામાં તમે જોઈ શકો છો, આથી હું સહી કરનાર શ્રી અથવા તો શ્રીમતી, ઉંમર આશરે, ધંધો, રહેવાસી તેમજ તાલુકો, જિલ્લો, ધર્મે આ મારા ધર્મના સોગંદ સાથે આ સોગંદનામા દ્વારા નીચે પ્રમાણેની સત્ય વિગતો અંતઃપૂર્વક જાહેર કરવા પ્રતિજ્ઞાપૂર્વક જણાવું છું કે ભારત દેશના કોઈપણ સ્થળે મારા કે મારી પત્ની, પતિ કે કુટુંબના કોઈપણ સભ્યના નામે માલિકીનું રહેઠાણ, મકાન કે જમીન નથી. મિત્રો, એક ફરજિયાત નિયમ છે અહીંયા કે કુટુંબના કોઈપણ સભ્યના નામે જમીન અથવા તો મકાન ન હોય તે વ્યક્તિ જ અહીંયા આવાસ યોજનાનું ફોર્મ ભરી શકે છે. હું ખાલી જગ્યા, તેમાં તમારી જે કેટેગરી હોય છે કેટેગરીની વ્યક્તિ છું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી ઓછી આવક ધરાવતા વર્ગના લોકો માટે ફાળવવામાં આવનાર મકાનો અંગે જે જાતિ નિયમો કરવામાં આવ્યા છે તે મને બંધન કરતા રહેશે અને ભવિષ્યમાં જે કંઈ પણ ફેરફાર કરવામાં આવશે તે મને બંધન કરતા રહેશે. મિત્રો, આ તમારી જાતિ કેટેગરી માટેનો એક અગત્યનો નિયમ છે અહીંયા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી મને જે મકાન ફાળવવામાં આવશે તે અંગેના રજૂ કરાવવાના જે થતા પુરાવા તથા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જણાવે તે મુજબ નિયત સમયમાં હપ્તાની રકમ, દંડ કે દંડનીય વ્યાજ, વેરો કે ઇતર રકમ, રજિસ્ટ્રેશનનો ખર્ચ રકમ તે હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અથવા તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અધિકૃત કરવામાં આવનાર સંસ્થામાં નિયત સમયમાં આપવા હું બંધાયેલો છું. અહીંયા ઓછી આવક ધરાવતા વર્ગની આ યોજના હેઠળ રચવામાં આવતા એસોસિએશનનો હું સભ્ય થવા માટે પણ સંમત થાઉં છું મિત્રો. તેમજ તેના નીતિ નિયમોનું પૂર્ણપણે પાલન કરીશ. એટલે કે આજે તમારે એસોસિએશનનું જે સ્થાપના થશે તો ત્યારબાદ તમારે તેમાં જોડાવા માટેની અહીંયા વાત કરવામાં આવી છે. આગળ જોઈએ આપણે છઠ્ઠા નંબરનું જે આમાં મુદ્દો આપવામાં આવ્યો છે સોગંદનામામાં. વધુમાં મને કબૂલ મંજૂર છે કે મેં આ યોજનામાં એક જ અરજી કરેલ છે અને તે પણ અસલ પ્રમાણપત્રમાં જ, કારણ કે અરજીપત્રકની કોઈ પણ પ્રકારની નકલ સ્વીકાર્ય નથી. જો કોઈ પણ નંબરમાં અરજીપત્રકની ફોટોકોપી કરવામાં આવેલ હશે તો ફોટોકોપી તેમજ તે નંબરનું અસલ અરજીપત્રક પણ રદ કરવામાં આવશે, તેની પણ મને જાણ છે. એટલે કે મિત્રો, અહીંયા એક જ અરજી કરવાની છે તમારે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી આવાસની ફાળવણી પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે પીએમએવાય અંતર્ગત થયેલ હોય પૈકી પીએમએવાયના ચાર ઘટકો જેવા કે Affordable Housing Project, Beneficiary Led Construction B L C, Credit Link Subsidy એટલે કે સીએલએસએસ અને આઈએસએસઆર એટલે કે in T in situ slum રિહેબિલિટેશનમાંથી કોઈ પણ એક જ ઘટકમાં સહાય મળવાપાત્ર છે, જેની મને જાણ છે. અગાઉ ઉપરોક્ત ચાર ઘટકમાંથી કોઈ પણ ઘટકમાં મેં તથા મારા કુટુંબના સભ્યો દ્વારા લાભ કે સહાય મેળવેલ નથી મિત્રો. એટલે કે તમે જોઈ શકો છો, જે ચાર ઉપરના નિયમો છે તેમાંથી તમે એક પણ ઘટકમાં તમને સહાય મળેલ નથી અથવા તો તમે લાભ લીધેલો નથી. ઉપરોક્ત વિગતો પૈકી કોઈ પણ જે વિગતો છે ખોટી ઠરશે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે કોઈ નિર્ણય કરશે તે મને મંજૂર, કબૂલ અને બંધનકર્તા રહેશે મિત્રો. તો જે ઉપરના જે સાત નિયમો છે તેના માટે અહીંયા વાત કરવામાં આવી છે કે તે આપને મંજૂર જો ખોટી ઠરશે તો જે કંઈ પણ નિર્ણય થશે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે તે આપને મંજૂર તેમજ બંધનકર્તા રહેશે મિત્રો. તમારે અહીંયા સ્થળ તેમજ તારીખ અને તમારે અરજદારની સહી અને નામ અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ આ ફોર્મ છે તે તમે ઈડબ્લ્યુએસ જે ઓનલાઈન એપ્લિકેશન કરો છો, જે વેબસાઇટ છે, હમણાં વાત કરીએ આપણે આગળ, તેના પર તમારે ઓનલાઈન ભરી અને સબમિટ કરાવવાનું રહેશે મિત્રો. અગત્યની એક બાબત આવી છે મિત્રો કે અહીંયા તમારે ફોર્મ ભરવામાં કઈ કઈ બાબતની ધ્યાન રાખવાનું રહેશે. તો તમે જોઈ શકો છો, કોઈ પણ વ્યક્તિ એકથી વધારે ફોર્મ ભરશે તો તેનું ફોર્મ રદ થઈ શકે છે. અઢાર વર્ષથી ઓછી વયના વ્યક્તિએ ફોર્મ ભર્યું હોય તો તે પણ રદ થશે. ફોર્મમાં તમામ વિગતો ભરવાની રહેશે. જો ફોર્મ અધૂરું હશે તો પણ તે રદ થશે. અહીંયા વાર્ષિક આવક મર્યાદાની વાત કરીએ મિત્રો, તો વાર્ષિક આવક મર્યાદા ત્રણ લાખથી ઓછી હોવી જોઈએ. એટલે કે કુટુંબની સંયુક્ત વાર્ષિક મર્યાદા ત્રણ લાખથી ઓછી હોય તેવું તમારે આવકનું પ્રમાણપત્ર કાઢી અને તમારે અપલોડ કરવાનું રહેશે મિત્રો. અનામત કેટેગરીના અરજદારોએ જાતિના પ્રમાણપત્રની જે પ્રમાણિત કરેલી રકમ ફોર્મ સાથે જોડવાનું રહેશે મિત્રો. જો નકલ નહીં જોડવામાં આવે તો પણ ફોર્મ રદ થશે. એટલે કે તમારે જાતિનું પ્રમાણપત્ર, જે જાતિનો દાખલો કઢાવેલો હોય છે તે પણ તમારે અહીંયા નકલ કરી અને તમારે ઓનલાઈન અપલોડ કરવાની રહેશે મિત્રો. ફોર્મમાં ભરેલી માહિતી જો ખોટી જણાશે તો પણ તે બાદમાં રદ થઈ શકશે. રહેઠાણ અને ઓળખના બંનેના પુરાવા જરૂરી રહેશે અહીંયા, જેમાં ઓળખના પુરાવામાં ફોટો દેખાતો હોવો ફરજિયાત છે, જ્યારે રહેણાંકના પુરાવામાં તમારું સરનામું હોવું ફરજિયાત છે. જો દસ્તાવેજમાં આ માહિતી ન હોય તો તે પણ રદ થશે મિત્રો. એટલે કે જે ઉપરની માહિતી છે, સંપૂર્ણ માહિતી, તે તમારે ખાસ ધ્યાને લેવાની રહેશે મિત્રો. આ જે નિયમો આપવામાં આવ્યા છે મિત્રો તે પણ અગત્યના છે. તેમજ સોગંદનામુંની જે વાત કરી મિત્રો, સોગંદનામું પણ તમારે ફરજિયાતપણે અપલોડ કરવાનું રહેશે ભરીને.
મિત્રો, એક મૂંઝવતો પ્રશ્ન અહીંયા છે કે મકાનની કિંમત કેટલી હશે? તો મિત્રો, એ ઈડબ્લ્યુએસ ટુ કેટેગરીના આ મકાનો માટે પંદર માર્ચથી બે હજાર ચોવીસથી તેરમી મે બે હજાર ચોવીસ સુધી ફોર્મ ભરી શકાય છે. હાલમાં તમે જોઈ શકો છો, ફોર્મ ભરાવાની પ્રોસેસ ચાલુ છે. ઈડબ્લ્યુએસ જે વેબસાઇટ છે અમદાવાદની, Ahmedabad city dot government dot in, તેના પર ઓનલાઈન તમે ફોર્મ ભરી શકો છો. મકાનની કિંમત છે પાંચ લાખ પચાસ હજાર રૂપિયા તેમજ મેન્ટેનન્સની કિંમત પચાસ હજાર, આમ લાભાર્થીએ કુલ છ લાખ રૂપિયા ભરવાના રહેશે. મિત્રો, આ છ લાખ રૂપિયા કેવી રીતે ભરવા? જો તમારું ડ્રોમાં સિલેક્શન થયું અને તમે જો ડ્રો તમને મકાન લાગ્યું મિત્રો, તો તમારે ડ્રો હપ્તા કેવી રીતે અને કેટલા હપ્તા તમારે ભરવાના રહેશે તેનો મેં સંપૂર્ણ વિડીયો મિત્રો મારી યુટ્યુબ ચેનલ છે તેના પર મૂકેલો છે, તમે જોઈ શકો છો. તેમજ તમારા અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેનો વિડીયો પણ એક મૂકેલો છે મિત્રો, તમે જોઈ શકો છો મારી યુટ્યુબ ચેનલ પર. આ મકાન છે તે પાંત્રીસ ચોરસ મીટરથી વધુ અને ચાલીસ ચોરસ મીટરથી ઓછા કાર્પેટ એરિયા ધરાવતા હશે. મિત્રો, જે સુવિધા મળશે મકાનમાં તેમજ મકાન કેટલા માળનું હશે, મકાન બનશે ત્યારે કેવી ડિઝાઇન હશે, તો તેનો એક વિડીયો પણ મિત્રો મારી યુટ્યુબ ચેનલ છે ગવર્મેન્ટ જોબ જોબ ઇન્ફો તેના પર મૂકેલો છે, ત્યાં તમે જોઈ શકો છો. મિત્રો, આવાસ યોજનામાં ફોર્મ ભરવા માટેની અહીંયા ઓફિશિયલ વેબસાઇટ તમને આપવામાં આવી છે, તમે જોઈ શકો છો. E W S application form dot Ahmedabad city dot government dot in પર જઈ અને તમે આવાસ યોજનાનું ફોર્મ તમે ઓનલાઈન ભરી શકો છો. તેરમી મે બે હજાર ચોવીસ સુધી તમે ફોર્મ ભરી શકશો ઓનલાઈન. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મારી યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તેમજ બેલ આઇકન દબાવજો એટલે કે આવી નવી નવી યોજનાઓ વિષયક માહિતી આપને મળતી રહે. મિત્રો, વિડીયો બનાવવાનો હેતુ ફક્ત માર્ગદર્શન માટે છે. વધુ માહિતી માટે તમે ઓફિશિયલ વેબસાઇટ તેમજ સંબંધિત કચેરીનો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, ભારત માતા કી જય.